ઓહો, આ ધનતેરસ છે અને સિક્કાની પૂજા કરું ને બારે મહિના પૈસા પૈસા મારે ભેગા કરું.
લાઈટ આવી, ચાલુ કરવા જવું છે ને હરિયાળી પાણી વાળવાનું છે. એ મમતુભા.
ઓ ભાતીભા, આ પરિમભા ઘેર જો ભાઈ.
કેમ?
આ ધનતેરસ છે, સિક્કો લેવા જાવ પૂજા કરવા માટે.
હા.
હા.
સિક્કો લેવા જો?
ઓવે.
તમારે કુવા પર જો.
એ જાતા આવતા પરિણભાનું ઘર તો ખુલ્લું છડો, સિક્કો આજ તો લાગે મળી જ જાય. પરિણભા, એ પરિણભા, એ બહાર આવજો.
આવો હમતુભા.
આવો. હા, તમે પૂજા કરી લા ભાઈ?
ઓવે.
તો સિક્કો આલો, હું પૂજા કરીને તમને આલી દઉં સિક્કો પાછો.
સિક્કો આલુ ખરા.
હા.
પણ એ સિક્કો તો પેલા ભાઈ લેવા આવવાના હતા.
ઈ સો લેવા, હું હાલ જ પૂજા કરીને તરત તમારે પાછો આલી દઉં છું.
આલી જાઓ કે?
તરત જ પાછો આલી દઉં સિક્કો લાવો.
પણ હું હાલ શોખ મિલો બાર જોઈ લઉં.
જો.
હો. લ્યો આ સિક્કો, બરોબર? અને પૂજન કરી અને તમે પાછો પકડજો.
પૂજા કરીને હાલ તમારે પાછો આલી દઉં બસ કે?
અને આ ચોદીનો સિક્કો છે પાછો, હો.
હા, સોજીનો હાલ જ તમારે પાછો આલી. સોજીનો હતો એક તમારે લેવા પૈસા જ મારા પણ ગણાય છે, પણ આ સિક્કો નહીં.
હા, તે તમે પછી પકડો પાછા.
હાલ જ આલી દઉં પાછો.
હારું.
હા, તો મારે પરિણભાને જવું છે, સિક્કો લેવા જવું છે. તો ધનતેરસની પૂજા કરું છે મારે આજ તો. તો પરિણભા ઘેર સિક્કો જ લેતા આવતા. એ પરિણભા, કઈ ગયા લ્યા વળ્યા?
આવો દશુભા, આવો.
આવો.
શેમ આયા કો?
બસ, હું સિક્કો લેવા આવ્યો હતો, ધનતેરસની પૂજા કર્યું છે તે.
આ સિક્કો તો હમણાં લઈ ગયા હોમતુભા.
એવું કર્યું?
2 કલાક છે લઈ ગયા.
તો તાળી આપી તો બધા.
એને આવવાનું મને કીધું હોજે કે હું આલી દઉં.
એવું?
ઓવે.
તો મારે પૂજા કર્યા તો શું કરવાનું તાર પછી?
તો તમે હોમતુભા પાસે ના છો?
પણ મને ખબર, હું હોમતુભા તો પરિણભા કે જાવ ને એની જોડે પડ્યો છે.
બધા જેટલા હોય એટલા બધા સિક્કા જ લેવા મારા પાસે હેડે આવી છે.
તો હું કરું તાર પછી હવે?
તમે એક કામ કરો, હોમતુભાને ભેગા થાજો તમે.
એવું કરું એમ?
ઓવે, હોમતુભા તમે સિક્કો આલશે અને ના આવે તો પછી મારા પાસે આવજો તમે.
હા, તો હોમતુભા ભેગો થતા આવતા.
હારું હારું. તમારે પૂજા કરવું છે હું?
ઓહો, પૂજા કરું મારે થોડી.
હારું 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 હારું.
હા, દસુભા.
હા બગુબા.
શું દાદા?
હું પરિણભાના ઘેર ગયો હતો ભાઈ.
કેમ ગયા હતા?
પેલો સિક્કો નહીં, એ લેવા ગયો.
તે મારે ધન પૂજન કરવું છે.
એ તો કોઈ નહીં પણ સિક્કો નીકળ પણ.
પણ મારે સિક્કો લેવા જ જવું છે.
એવું છે?
હા.
તો પરિણભા ઘેર જતા આવતા.
ઘેર છે કે?
ઓહો, ઘેર જો તમતા.
હા, એ કે મારે આ ધનતેરસ છે કે તે ધનતેરસ ધન પૂજન કરું કે થોડો ધન વાળો થવું કે?
હા, એ વાત સાચી. હવે મારે મોડું થાય પાછું. મારે પૂજા ખેતરમાં જવું છે મારે પાછું.
શું જવું છે? તે આબુ નહીં તમારે હંગાત બધા?
ના ના, મારે નહીં આબુ, તમે જતા આવો, હું જઉં.
પણ એમ તો બે સિક્કા હતા પોર ધન પૂજન કરી ને કે બે સિક્કા હતા. એક ભૂલ આયો તો અને એક એને આશ્યો તો.
હા, તો તમને આ રીતે લેતા આવો તમે જો.
ના, હું તો લીધા વગર નહીં આવું સિક્કો.
હા, તો તમે લેતા આવો, મારે થાય તો મોડું હો.
હું તો સિક્કો લઈને જ આવ્યો.
હારું હારું.
અને તમે આબુ થોડો.
ના ના, હું જાઉં, મારે મોડું થાય.
આ તો પરવીન કાકા સિક્કો લીધા વગર પાછું આપણે આવવાનું નહીં થતું. પરવીનભાઈ સિક્કો લેવો જ પડશે.
પરવિણભા, એ પરવિણભા, માણસ છે હોય કોઈ જોતો નહીં હોય કે?
આવો આવો બકુબા આવો. બકુબા આવો, બકુબા આવો.
કેમ છે હું બોલાય બોલતા નહીં હો, અમારે ભારમાં પડ્યા છો?
ના રે, અમે તો હું કા બારમાં પડીએ તમારાથી?
આ તો વળી ભાઈ ધનતેરસ છે, વળી ભારમાં પડો.
ના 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 ના, તમારા શું કા બારમાં પડીએ કો? કેમ આયા કો?
હું તો સિક્કો લેવા આવ્યો છું.
સિક્કો લેવા આયા છો?
હા, સિક્કો અમારે વળી આ તમે ધન પૂજો તો અમે પૂજા ધન તો.
તમારે સિક્કો ધન પૂજવું પડશે તમારે.
અમારે ધન ના પૂજે?
અને દારૂડિયા ધન પૂજે?
ઓહો, જો એને એકલા ના મિલકત વાળું થાવું છે, અમારે થાવું છે એમ?
બકુબા, એટલે સિક્કો તો પેલા લઈ ગયા.
હા, કોણ લઈ ગયું છે?
હોમતુબા આયા હતા.
એટલે તમે ધનતેરસ દાડે હું જૂઠું બોલો છો?
ખરેખર
હાચું બોલો, હાચું બોલો, આ તો ધનતેરસ છે.
પણ સિક્કો ખરેખર લઈ ગયા અને હોજે હાલવાનું કહેતા હતા, હોજે આયા.
તો મારે તો સિક્કો લીધા વગર હું હતી નહીં જઉં.
પણ સિક્કો હું તમને બતાવું, તમે હોમતુબાને ઘેર જો, હોમતુબા આવીને લઈ ગયા છે.
તમે મને પોરે શું કહેતા હતા કે ઉભા રહો.
અને હા,
પોર ટાઈમ કહેતા કે સિક્કો પેલા ફોન તો લઈ ગયા છે, પછી પેલા કે દસુબા લઈ ગયા છે. તો પોરે ખબર છે હું તમારે પેલો સિક્કો તમારા ઘરમાં જ નીકળ્યો?
આ તો જાહે ના, આ તો એક નંબરનો દારૂડિયો છે. બકુબા, તમારે સિક્કો હું ખોળું, ઘરમાં બીજો પડ્યો તો છે.
સિક્કો લીધા વગર જાવું નહીં, સિક્કો તો હું જ પૂજવાનો જ છું.
બકુબા, હું સિક્કો ખોળું, બરોબર?
ખોલો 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 ફટફટ.
સિક્કો ખોળું હો, જોઈ લેવું સિક્કો.
હા, ખોલો ખોલો.
સારું, જોઈ પછી પેલું કરું. સિક્કો પડે તો પણ હવે બકુબા પાસે જવું પડશે મારે. બકુબા, સિક્કો આનો જડતો નહીં આપણે.
તમે સિક્કો આશે કઈ બોલતા નહીં હો. આજે સિક્કો મને આલચી નહીં અને મારા ધનતેરસ જતી રહે અને ભાઈ હું ધન પૂજ્યા વગર રહી જાય. તમે સિક્કો પૂજ્યો પેલા.
તમે એક કામ કરો, સિક્કો તો નહીં પણ હોમતુબા પાસે હું આલ્યો હતા કે હોમતુબા પાસેથી તમે લઈ જાજો.
અરે સિક્કો નહીં આવતો તો એક વાર સિક્કો હાથમાં આવી જાય ને ખાલી એક વાર તો હોય ને આખી જિંદગી હડાડું. સિક્કો ખાલી હાથમાં બને મારે.
બકુબા, તમે હોમતુબા પાસે જો અને તમારો સિક્કો મળી જાય, બરોબર?
બોલો,
અને ના હાલે તો હું હમણાં ફોન કરું યાર.
જો હાલ હું જઉં છું, સિક્કો મને છેલ્લા વાગ્યામાં જોવા દે પેલા.
હા, જોઈ લો.
અમે બા ફોન તો હમણાં લાયા ફોન.
હા હા, કેવો લાયા છો તમે?
આ સેમસંગ કંપની લાયા છે.
દારૂડિયાના ફોન તો સારા છે લ્યા. હા,
આ જો 11:30 જ્યાંથી 12 વાગે મારા આ મુહૂર્તનો ટાઈમ છે પાહો. આ મુહૂર્ત જોડે લાયા પા હું.
સારું સારું. મારે તો 10 વાગ્યાનો ટાઈમ નતો, મારે તો 8:30.
મારે તો 12 વાગ્યાનો ટાઈમ છે.
હા,
મારે સિક્કો હું અડધો કલાકમાં તમને ફોન નહીં કરું. એકાદો ઓય હેડો હેડો આવ્યો.
હું તો 8:30 પૂજન કરી દીધું.
સિક્કો હાથમાં આવે ને તો હોય ને તો આખી ભર રખડાવું. સિક્કો છે ને વેચીમાં આવું ખટાણામાં આવી ગયું. તાર હાડો હું જઉં છું બરોબર.
સારું તાન,
અને સિક્કો પા ગોચીને રાખજો, ગમે તે સિક્કો લાવજો.
સારું સારું. આ જેટલા હોય એટલા સિક્કા લેવા જ હેડે આવીશ હોય.
હોય તો આ સિક્કો નહીં આવે ને મને તો મારે છે ને.
આ ધનતેરસ આખી ફેલ જાય કે કારણ કે સિક્કો તો મારે વન પાઇન લઈને જ જાવ.
તો મળી જ ગયો છે. હવે પૂજા કરી દઉં ફટાફટ. પૂજા કરી અને પરવીનભાઈ સિક્કો પાછો પકડી ગયો. ફટાફટ આવી ગયો કે સામગ્રી બધી તૈયાર છે. અને આ દહીં તો હારું દુકાન જ પડી ગયું છે. દહીં લેવા જવું પડશે પાટું ફટોફટ.
હવે હોમતઈ ના ઘેર જાવું છે. હોમતઈ સિક્કો લઈ ગયા છે કે હોમતઈ ના ઘેર જવું પડશે. હોમતઈ પાહન સિક્કો ગમે કઈ સિક્કો તો લેવો જ છે. હા, હોમતઈ ઘેર હવે હું આવ્યો છું. હોમતઈ પાસે સિક્કો લેવો જ પડશે. હોમતઈ, એ હોમતઈ, અલ્યા હોમતઈ ઘરમાં કોઈ દેખાતું નહીં છે ઘેર? હોમતઈ આજે હોમતઈ, અલ્યા હોમતઈ છે ને લાવ્યો ઘરમાં જોવું. ઓહો, હોમતઈ તો ઓહો, મારે સિક્કો તો મારે પૂજવાનો છે. ઓહો, આયા તો પાંચ ડાળે જ બેઠા છે. ઓહો, મને લાગે હું તો સિક્કો લેવા આવ્યો, પણ આ તો બધું પાટ હંગાતે મારે તો ઘેર લઈ જવું છે. કોઈ કોણ કોઈ જોતું જ નહીં? ના, કોઈ જોતું નહીં. ઓહો, મારે તો કોમ થઈ ગયું જબરજસ્ત. ઓ તાળી, ઓહો, આ તો બકુબા ઓ માલા માલ થઈ જાય. ઓહો હો હો હો, હા, સંપર્ક કરવા દો. આ કોઈ જોતું જ નહીં કે? ના, કોઈ નહીં. ઓહો, મારે તો કોમ થઈ ગયું ભાઈ. વાહ રે વાહ ભાઈ. ઓ તારે આ તો સિક્કાનું પૂજન કરવું છે. કોઈ જોતું જ નહીં કે? ના, કોઈ જોતું નહીં. ઓ તારે બકુબા આ તો ધન પ્રાપ્ત કરવાના છે. ઓ તારે, ઓહો હો હો, મને તો બેહાડે બેહાડે. આ હા હા, જય ધન લક્ષ્મી માતા. બારે માસ આપણે ધન એવું ને એવું આમ આમ રૂપિયા દાર કઈ દેવા જોઈએ, આમ આમ મેની ગોળ પૈસા આપવા જોઈએ. પણ મેની ગોળ ના આવે, પણ થોડા થોડા આપી ચાલશે. હા, વાહ. હવે આ સિક્કો તો પાછો આવો જ નહીં. આ સિક્કો તો મને ખૂબ અડિયો કર્યો છે. આ સિક્કો તો મને એટલે અડિયો કર્યો છે ને જબરજસ્ત. ખોમતઈ છો ગોતતા, પરવીનભાઈ છો ગોતતા નહીં. આ સિક્કો તો હવે આ સિક્કો તો હંતાડી અને મૂકી દેવો છે. ભલે ઈરા આવી ને તો માનવું જ નહીં, કહેવું જ નહીં, પણ સિક્કો હું લાયો જ નહીં એમ જ કહેવાનું એમ તો. હા, અરે ભાઈ, આ પૂજા થઈ ગઈ. હવે તમે આ બધું શો પડ્યું અને એ તો હમણાં ગોતતા ગોતતા આવશે. ખોચા વગર તો આ રહી નહીં. હા હા, જય ઓમા ધનલક્ષ્મી.
દહીં મળી ગયું છે. હવે ખાલી પૂજા કરી દઉં ફટાફટ. પૂજા કરી દઉં હડો.
પાટ કોણ લઈ ગયું લ્યા? સિક્કો તો લઈ ગયો પણ પાટ હોતે લઈ ગયો ચિયો. ઓ તારી યાના અરે મરવાનું છે. પાટ હોતો સિક્કો સોરાણો છે. સિક્કો તો પારકો પાછો બકુ પરિણભાનો સિક્કો સિક્કો જો છે મારા હવે દસુભાને પરિવાર ભેગું થવું પડશે કે પાટ હોતો સિક્કો લઈ.
કુવા પર લાઈટ જાય એટલે મોડું થઈ ગયું, તો થાચ્યો છું વગી. શું કરવાનું હવે?
હોમતુભા તો સિક્કો લઈ ગયા, ફેર હાલવા આયા ના કે કોઈ નહીં.
પરવિણભા, કઈ જશો?
અલ્યા ભાઈ, પેલા હોમતુભાન ઘેર જઉં છું. પાછી ભાઈ, તમે શું થઈને આયા?
હા, કુવા પરથી આવ્યો.
કુવા ઉપરથી આયા?
હમ.
બાજુબા?
હા, બોલો પરવીનભાઈ.
મારે કરવું આ લઈ ગયો ચિયો મારા ઘેર છે.
પેલા હોમતુભાન ઘેર જઉં છું હું.
ઓ પરવીનભા, અલ્યા હું તો તમારા ઘેર આવું ભાઈ.
હું તો પણ ઘેર આ.
આઠું શું છે હારું?
કેમ?
લે આ સિક્કો તો ચિયો પણ સિક્કા આજે પાટે લઈ ગયો છે. હું દહીં લઈને આવતા આવતા ચિયો સિક્કા હાથે પાટ લઈને નાહી ગયો આખો.
પણ સિક્કો તો જોઈશે મારે.
પણ વાત આછી પણ કરું હું હવે? આ તો ચિયો લઈ ગયો, મારે ગોતવો પડશે પેલો.
સિક્કો તો મારે, સિક્કો તો તમારે મને હાલવો જ પડશે.
આ લઈ ગયો ચિયો મારે. અરે પણ પાટ આશે લીયો કે લઈ ગયો? હું તમારો સિક્કો તો ખોળી આલું પણ પેલો મારે આશિયાડો આ સોર ચિયો છે, મારે ગોતવો છે પેલો. તો મારા પછી કોઈ આવ્યું તો લેવા?
દશુભા આયા હતા.
દસુભા તો હીરો જ સોર, હીરો જ ઠેઠનો મારા ચેડે પડ્યો છે. લે હડો, એની આજ વાત એની ખબર પાડી ના.
હા, હડો તો.
એ દસુભા, બહાર નીકળો.
હા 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 ભાઈ, લ્યો
આ આયા. બે હા, એવું નહીં ભાઈ હાલ.
લ્યો સમ.
તમે મારા ઘરમાં આયા હતા ભાઈ?
ના ભાઈ, હું તમારા ઘરમાં આવ્યો હતો.
ના ના, તમે મારા ઘરમાં આયા હતા ભાઈ, એવા સમાચાર છે મને.
ના ભાઈ, હું આવ્યો નહીં. સમ.
તમે મારા ઘરથી ચોરી કરી છે ભાઈ?
ના ભાઈ, કોઈ ચોરી કરી નહીં હું તો.
ના, મારા ઘરથી તમે પરવીનભા તો સિક્કો ને મારો આખો પાટ લઈને આયા તમારા ઘેર.
મારું બધું વિચારવું પડશે આ ભાઈ.
દસુભા વિચારો ના, તમે લાયા હતા આપી દેજો હો કે મને.
મારે તો સિક્કો જોવે.
પરવીનભા, તમને તમારો સિક્કો મળી જાય.
હા,
હા, પણ એક વાત મને યાદ આવી. એક માણસ મને હમો મળ્યો છે દારૂ પીવો. લગભગ એક દારૂ હમો મળ્યો, લગભગ ઘેર લઈ ગયો હવે.
ચિયો તમે નહીં લાયા કે?
ના, હું નહીં લાવ્યો.
જોજો કે આગળ આગળ કોણ છે માણસ પાછો.
હા, લેવાડો આપણે ખાલી
લ્યો હડો દારૂડિયાના ઘેર.
હા,
દારૂ ઘેર જવું પડશે એના માટે.
હડો
દારૂડિયો લઈ ગયો સર.
હવે દારૂ લેવાડો, ચાલો.
આ ચાલો એની વાત તાણ.
દારૂડિયાના ઘેર હડો. હોમતે સિક્કો તો લાવવો જ પડશે.
હા,
ઓહો, શું હેડ્યા છો બધા તમે?
ઓ જીતભા, મજા?
અલા જીતુભા,
હા, મજામાં. શું હેડ્યા છો?
અલા ભાઈ, અમારે ધનતેરસ નો ઓયન ચોદીનો સિક્કો આલ્યો હતો પૂજન કરવા માટે.
હા
સિક્કો મારા ઘેરથી પરિણભાન ઘેરથી હું લઈ ગયો સિક્કો, અને મારા ઘેર હું કમ્પ્લીટ કરીને દહીં લેવા ગયો, એમાં મને આવતા આવતા પાઠ હોતે સિક્કો જતો રહ્યો.
હા, સિક્કો જતો રહ્યો તમારો? પાઠ હોતો જ હશે.
ઓવે ઓવે, સોર કોણ છે પકડવા નીકળ્યા સર આપણે?
હા,
સોર તો હું જોયો છે, પણ મારું નામ ના લ્યો તો કહું.
કોણ છે? નોમ નહીં લે, તમારું નામ નહીં લે. સોર કોણ છે ખાલી મને કહો.
કોણ છે મને બતાવો ખાલી.
આ વહેલા હું રીલ બનાવતો હતો ને,
હા,
હા,
તાણી માર પાછળ એક જણો આયો તો.
કોણ છે ખાલી મને બતાડજો.
કોણ છે બતાવો.
હાલત બતાવું.
બતાવો, બતાવો, બતાવો.
આ હું વહેલા રીલ બનાવતો હતો ત્યારે મારા પાછળ એક માણસ આવ્યો હતો, પેલા બકુબા રહ્યા ને.
હા, હા, આ તો પેલો દારૂડિયો છે લ્યા.
ઓહો, તો
હડો લે, આઈના ઘેર હડો.
લ્યો હડો હડો, આજ એની વાત હડો હડો એની વાત.
હડો.
લે દારૂડિયા, પરવીનભા બોલાવો, તમે બોલાવો ને, આજ એની હું જીવતો નહીં છોડું.
મારા ઘરમાં તો કોઈ ફૂંચી ખાવા દેખાતું નહીં લ્યા.
જોઈ લો.
હા, અલ્યા બકુબા,
ઘરમાં જ નહીં. ના.
આ જો કે છે ઊંઘ્યા છે.
ચોરી કરીને તો કેવા ઊંઘ્યા છે પગ પગ પગ.
અલ્યા બકુબા,
ઓ ઓ છે વાત તો મારા ઘેર બધા આમ આમ ટોળો ભર વાળ્યા છો.
અલ્યા ભાઈ,
બધા પધારો.
અમારા ઘેર આગું પડ્યું અમારે.
બધા પધારો. ઓ હોમતે અશમ, તમે મારા ઘેર વળ્યા છો?
આબુ પડ્યું. બેહો.
તો તમારે હવે ખબર પડશે.
હા હા,
આવો આજુબા, ઓ જીતુબા, પધારો.
બેહો.
બે બે બે, અમારે થઈ દેવું.
ભાઈ.
હા બોલો.
બકુબા.
હા બોલો બોલો.
ભાઈ, અમારા હોમતુબાના ઘરમાં પાટ હતો ને, પાટ.
હા,
એ પાટ આખો જતો રહે છે પૂજન નો.
પાક કોક લઈ ગયો હે.
ધનતેરસ નું પૂજન હતું કે તે હું પૂજન કરી.
તે ખબર છે, હું વહેલા પેલો સિક્કો લેવા આવ્યો, તમે મને સિક્કો નતો આલ્યો.
ઓવે ઓવે, પણ સિક્કો તો હોમતુબા પાસે તમે લેવા નતા ગયા?
હું આમ તો સિક્કો લેવા ગયો જ નહીં. પણ તમારા પાસે અહીંથી ઘેરથી આવ્યો ને પછી એવો સીધો હું મારા ઘેર આવીને ઊંઘાઈ ગયો, એક બે પાટલી પી.
નતા ગયા એમ?
એ સોર, શું કર્યું તું? મારે ઘેર ચોરી નહીં કરી લે?
અલ્યા નથી કરી લ્યા. કોણ કે છે?
એની સબૂત હશે છે, પૂછો પરવીનભાઈ.
લાવજે સબૂત, લાવજે સબૂત, લાવ સબૂત લાવ. એ સબૂત છે તારા પાસે?
સબૂત વગર તો પરવીનભા ખોળવા નીકળી જ ના પેલા તો.
સબૂત લાવ, સબૂત લાવ હળો.
સબૂત બતાવો.
એ દસુભા, અલ્યા હું તમને છોડી જેવો લાગુ છું?
વ્યવહારમાં પીવી તો પીવી છે, પણ ચોરીઓ કરી છે તું તો.
ના, પણ સબૂત લઈને આવ્યા છે પણ.
અલ્યા તાળી હવે ખબર નહીં પડી છે કે તો ખબર પડી તો મારું આવી બન્યું.
બળીનો બતાડો, સબૂત બતાડો એની.
અલ્યા હું કદી કોઈ વસ્તુ છોડતો જ નહીં ભાઈ.
તું તારું મોઢું આખું રાખ, દારૂ મેં કાંઈ છે.
અલ્યા દારૂ નથી પીતો, એ તો ઇસ્માઇલ આવે છે આપડી.
ઓહો, બે બે
નકરો દારૂ મેકાય છે.
અલ્યા એ શાંતિરાજ કે ભાથી આ બે લમણે છોડ્યો હમણે.
એ
એ ઉભો રે, અલ્યા ઉભો રે, એ ઉભા રહો.
બે કોઈ નહીં મારે
બકુબા બેહો બેહો બેહો
આ ધમકી જેવી આલી છે. થોડે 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 ચોરી ના કરી મેં એવી વાત કરી.
તમે બેહો, તમે બેહો.
બેહો બેહો.
ભાઈ હોમતુબા, એ હોમતુબા, આવી સબૂત બતાવો ભાઈ નાડો.
તમે કેટલા ચમકાર છો અમને બધાને ખબર છે, બધા ભાઈઓ.
સબૂત બતાવો, સબૂત લાય ભાઈ જીતુભા,
હા સબૂત લાવો, સબૂત લાવો હળો, સબૂત લાવો તો હું ભાઈ કે હું સિક્કો લીધો છે.
હાલ બતાવું સબૂત. હા મારો ભાઈ, આવું છે ફાડ તારા ડોહા, આવું છે
હાલ બતાવો. એ સબૂત નહીં તો શું છે?
અલ્યા તાણી આ શેખ ને કેમેરા મારો રોલ ઉતાર્યો. અલ્યા તાણી આ તો કાયદેસર હું પકડી ગયો છું.
સોર ઓય,
અલ્યા અલ્યા ઉભા રહો, હું વાત કરું, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કોઈ વાત નહીં. તું ચોરી કેમ કરી?
અલ્યા ઉભા રહો, અલ્યા ઉભા રહો કે વાત કરું, ઉભા રહો. સિક્કો લેવા હું એલા ફરી ફરી ગયો તો બરોબર, એ કે વાયને મને સિક્કો ના પાડી. અને એથી હું સીધો આવ્યો ને એવો તમારા હોમતે તમારા ઘેર હું આવતો હતો અને તમારા ઘેર હોમતે આવ્યો ને એવો મને પાઠ હંગાતે મળી ગયો કે તમે નતા એ કે હું તમારા ઘેરથી ડાયરેક્ટ પાઠ હતો ઉઠાઈ અને મારા ઘેર લાવીને પૂજન કરી અને એ નીમ પડ્યો છે.
હા, હું નતો એકી આ તો પરવીનબાનું મન રાખું છું, નકર આજ હું તને જીવતો ના છોડું દારૂડિયા.
અલ્યા પણ એમ નહીં, પણ હાથું માનતા નહીં લે.
લહડો લહડો, અમારો પાઠ ને સિક્કો
હા, શું નહીં માનતા?
હા, લ્યો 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 લ્યો, હેડો, હાલું.
બધો હાલો.
હેડ આગળ થા.
અરે આ દાવડા કદી હવે ના ના પાડતા ના.
હા, આગળ થા, આગળ થા, હેડ.
કારણ કે આખા તો સિક્કો ચોર્યો છે.
હવે તો તમારી દવા થઈ ગઈ.
ચોર. હેડો.
એમ નહીં, હવે કઈ ના ના પાડતા પાછા.
હારું હારું.
હા, તમારે લ્યો પાટા આલા છો. આ જો,
આખી જિંદગી દારૂ પીધો છે, હવે ચોરીએ
મેલવા લઈ લો.
આ જો, એમ નહીં, અમા હતો અમા સાહેબ ફાયદા અમા.
કરતા ઈચ્છ્યો છે. તારા ઘરમાં દારૂ હોય ને ઘરમાં અમારે પાટે ના હોય.
ના ના, અલ્યા પણ પાટ લેવા દેવું પડે.
લાય મેલવા હેડ, જેવો ઉપાડો જેવો લઈને હેડ.
મેલવાય કે મેલવા? મેલવાય લઈ લે પાંચ તારી ગાય. જેવો લાયા તો મેલવાય.
હા મર.
અલ્યા તારી મને કાઢું કરી દો. ઓહો, અરે આપણી પૂજા થઈ ગઈ કે?
હડો
બસ તાણી.
લડ હો આગળ.
મૂકવા હડો પાઠ.
પણ અમારી પૂજા થઈ ગઈ.
દારૂડિયાને પૂજા ના હોય, હેડો.
અરે અમારો તો, અરે અમારો ધન પ્રાપ્ત કરવાનું છે.
દારૂડિયાના પૂજા ના હોય તાણી. આ તો ભગવાનનો પાઠ છે અને આ દારૂડિયા મારા બેટા ઉપાડી ગયો છે.
અલ્યા ભગવાન ને પણ અમાર એમ નહીં, એમ નહીં, અમાર તો શું, પણ ભગવાન ને હરખથી પૂજવા છે.
હા હા,
હા
જો હડો, જો તો એ મૂકો.
હા ભાઈ, હા મૂકી દે ભાઈ. અમાર તો ભાઈ આપણું કામ થઈ ગયું છે. ઓ તાળી, વાહ અરે ભાઈ વાહ.
હા
જો તમારો પાક અમાર તો ભાઈ, અમાર તો ભાઈ, અમાર તો અમાર થઈ ગયું છે ભાઈ.
ઓમ હેડ, ઓમ હેડ. હા, ઓમ હેડ, ઓમ હેડ. બધા ભાઈઓ બેહો, હું પૂજા કરી લઉં અને પછી ચા પાણી કરી અને બધા જો મારા છે. તમે પૂજા કરી લો સિક્કાની.
ઓમતુબા, હવે પૂજા કરવા સિક્કો નહીં મળે.
એ ફરી માટે બેજો.
અરે ભાઈ, હું પૂજા
હવે તમારે હું પૂજા કરવી? તમારે કોઈ પૂંજી ખાવાય નહીં.
તું જા દારૂડિયા, તું હજી જા.
તમારે હું પૂંજી ખાવા છે?
તું મારી આખી ધનતેરસ જ બગાડી.
હવે ઓમતુબા, આ સિક્કો લઈને હું ઘેર જાઉં અને હવે તમે જાને પૂજા કોકના ઘેરથી સિક્કો
પણ મારે પૂજા બાકી છે ભાઈ હજી.
એ તમે પોર પૂજા કરજો, પોર.
લાવીને કરજો.
હવે અમે પૂજા કરી
લ્યો હડો.
પૂજા.
રહ્યા, અમે કરી પૂજા.
હેડ.
આ મારું GJ 2 હા.